આ બાળમેળાના જે સુંદર આયોજન એને આપણે નિહાળશું. મેં હમણાં નિહાળ્યો, એ કૃતિઓ બધી જોઈ, એની ઉપર જ હું આજની વાત કરીશ, એની બહાર ક્યાંય વાત નહીં. આપણા કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ કે મેળો હોય, મેળામાં જવાનો આનંદ હોય, પણ અહીંયા આજે એક વિશિષ્ટ પ્રકારનો મેળો છે અને એ છે
પણ મળી જાય. જેને બાળપણ જતું રહ્યું છે ને એને બાળપણ યાદ કરાવે અને જેનું બાળપણ થનગની રહ્યું છે ને એના થનગનાટને વ્યક્ત કરતો આજનો આ અવસર એટલે બાળ મેળો. અને બાળ મેળા અંતર્ગત ઉપસ્થિત
વનમારી રે મોટા મોટા માધવપુર ગામ.
સ્વામીશ્રી પોતાના આશીર્વચન છે. ખૂબ ખૂબ આભાર સાહેબ. નાગરિક હોય ને એવો દેશ છે બને. તો દેશ માટે, ભારત માટે છે એ બે ચાર શબ્દો છે હું તમારી સમક્ષ છે રજૂ કરું છું. આન દેશ કી શાન દેશ કી, દેશ કી હમ સંતા. દરિયામાં છુપાઈને બેઠી હતી બિલ્લી એક. ઉંદરડીને ભાળી એણે તરત લગાવી ઠેક. ઉંદરડી છટકી ને બિલ્લી ચંદુ ઉપર આવી. બીક.
જ્ઞાનને આપનારી વીણાવાદિની માં સરસ્વતીના આ દીવાને ખાસમાં ન્યૂ એરા પ્રોફેસર.એકેડેમી દ્વારા આયોજિત આજનો આ કાર્યક્રમ.
બાળમેળા કાર્યક્રમમાં પધારેલ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી પરમ પૂજ્ય સંત શ્રી ઘનશ્યામ ચરણદાસ સ્વામી.
મારું નામ કચોટ ત્રિષા છે. આ અમારી સ્કૂલમાં આ બધું કાર્યક્રમ હતો. મેં સલાડમાં ભાગ લીધો છે અને આ બધું ખાવાથી આપણે હેલ્ધી રહીએ છીએ, આપણું શરીર હેલ્ધી રહે છે. આપણે બહારનું નહીં, પરંતુ આવું બધું ખાવું પડે તો આપણે હેલ્ધી રહી શકીએ.
જય બાળ ગોપાલ. જગમાલભાઈ નંદાણીયા, ન્યૂ એરા પ્રોફેસર.એકેડેમી, કેશોદ. ઈશ્વરે બાળકોમાં અનંત શક્તિઓ મૂકેલી છે. આ શક્તિઓને કોઈ માપપટ્ટીથી માપવી ખૂબ મુશ્કેલ છે, પરંતુ એ સુષુપ્ત શક્તિઓને શિક્ષકો દ્વારા જાગૃત કરી અને એની વિશિષ્ટ કલાઓને બહાર લાવવાના પ્રયત્ન રૂપે આજે ન્યૂ એરા પ્રોફેસર.એકેડમીના કેમ્પસની અંદર ધોરણ 1થી 5ના 139 બાળકોના એક બાળમેળાનું આયોજન કરેલું હતું. આ બાળમેળાની અંદર 36 જેટલી ઇવેન્ટો રજૂ કરવામાં હતી, જેમાં ભારતીય સંસ્કૃતિની પરંપરાઓને, બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની, ખાણીપીણી, આનંદ મેળવો અને બાળકોને મજા પડી જાય એવા જાદુના પ્રયોગો તેમજ બાળ અદાલત જેવી અનેક પ્રવૃત્તિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી હતી. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં રહેલી વિવિધ સુષુપ્ત શક્તિઓ દ્વારા એમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુસર આ સ્કૂલ દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ સ્કૂલ દ્વારા આવા અનેકવિધ કાર્યક્રમો થાય છે કે જેથી કરીને શિક્ષણ સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ શાળાઓમાંથી તેમજ દરેક બાળકના વાલીઓ સહિત આજુબાજુના વિસ્તારમાંથી કેટલાય એવા શિક્ષકવિદોએ આ બાળમેળાની મુલાકાત લીધી હતી. આ મેળાની અંદર સ્વામિનારાયણ મંદિર પંચાળાના ઘનશ્યામ સ્વામી મુખ્ય મહેમાન તરીકે રહી અને એમણે બાળકોને ઉદ્બોધિત કર્યા હતા. તેમાં અતિથિ વિશેષ તરીકે રણવીરસિંહ પરમાર, પ્રિન્સિપાલ શ્રી એલકે હાઈસ્કૂલ કેશોદ ઉપસ્થિત રહ્યા હતા. આ મેળો ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે પૂર્ણ થયો હતો. આભાર.